નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતમાં એવા ઘણા ચા પ્રેમી તમને જોવા મળશે જે દિવસમાં એટલી ચા પીવે છે કે તેના શરીરમાં પાણીની બદલે ચા વધુ હોય છે. પણ નવાઈની વાત નહીં લાગે, ઘણા લોકોને સવારને ઉઠતાની સાથે જ ચા પીવા જોઈએ છે, નહીં તો તેમનો આખો દિવસ બગડી જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેટલાક લોકો તો સવારે નાસ્તામાં, બપોરના જમવા સાથે કે જમ્યા પછી સાંજે નાસ્તા સાથે, રાત્રિના ભોજન સાથે કે ભોજન બાદ તેમ આખો દિવસ ચા પીધા રાખે છે. ચા વારંવાર પીવાથી તેમાં કેન્સર પેદા કરતા બેક્ટેરિયા વધી શકે છે. આવી સ્થિતિમાં આ પ્રકારની ચા પીવાથી કેન્સરનો ખતરો વધી જાય છે. ફરી ગરમ કરવા પર ચામાં ટેનિન નીકળે છે, જેના કારણે ચાનો સ્વાદ કડવો બની જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચા બનાવવાના 15 મિનિટ સુધી તે પીવા લાયક રહે છે. જો ચાની ભૂકીને વારંવાર ઉકાળીને ચા બનાવશો તો તે તમારા શરીર માટે ધીમા ઝેરની જેમ કામ કરે છે. આ સિવાય બીજી એક વાત કે એ પણ ચા પછી તરત જ પાણી કેમ ન હોય, ગરમ ચા પીધા પછી પાણી પીતા હોવ તો તેને તમારી આદત બનાવી લીધી હોય તો જાણી લો કે આવું કરવાથી તમને અપચો, લૂઝ મોશન, શરદી અને ફ્લૂની સમસ્યા થઈ શકે છે. ગળામાં દુખાવો, નાકમાંથી રક્તસ્રાવ, દાંતમાં સડો, નિશ્ચિત સંવેદનશીલતા વગેરે પણ થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.